હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી એવું ભરેલા ટામેટાનું શાક બનાવશું. તો ધાબાના શાકને ટક્કર મારે એટલું ટેસ્ટી આ ભરેલા ટામેટાનું શાક બનશે. તો મીડિયમ એવા મેં ટામેટાં લીધા છે. તો આ રીતના છરીએથી જે ઉપરનો ડીટિયાનો ભાગ છે એ કાઢી લેવાનો અને પીલરના મદદથી જે અંદરનો ભાગ છે એ બધો જ કાઢી લેવાનો. જો તમે આ રીતે પીલરને ગોળ ફેરવી અને જે અંદરનો ભાગ છે કાઢી લેશો તો એકદમ સરળ રીતે નીકળી જશે. તો આ રીતે મેં ફક્ત 3થી 4 મિનિટમાં ટામેટાનો જે અંદરનો ભાગ છે એ કાઢી લીધો અને જે આ ટામેટાનો ભાગ અંદરનો કાઢ્યો છે એ આપણે ગ્રેવીમાં ઉપયોગમાં લેશું. તો આ રીતના મારા ટમેટાં તૈયાર થઈ ગયા અને આ પણ આપણે ઉપયોગમાં લેશું. તો એક ડીશની અંદર મેં 2 બાફેલા બટેટા લીધા છે. બટેટા મીડિયમ સાઇઝના લીધા છે. હવે મિક્સર જારમાં આપણે મસાલો તૈયાર કરી લઈશું. તો મસાલા સિંગ આવે છે એ મેં એક વાટકી લીધો છે, એના જગ્યાએ તમે સાદા સિંગદાણા પણ લઈ શકાય. એક આદુનો ટુકડો, સૂકા લસણની થોડી કળી, એક મરચી, ટોપરાનું છીણ, એની જગ્યાએ તમે ટોપરાના ટુકડા એડ કરીને પણ ક્રશ કરી શકાય. તો મિક્સર જારમાં આપણે ક્રશ કરી લઈશું. તો આ રીતનું અધકચરું ક્રશ કરી અને બટેટા સાથે જ એડ કરી લઈએ. હવે આમાં જ આપણે મસાલા તૈયાર કરી લઈશું. તો થોડી હિંગ, હળદર, ધાણા જીરું, લાલ મરચું, તમે જેવું તીખું ખાતા હોય એ રીતે લાલ મરચું એડ કરવાનું, થોડો ગરમ મસાલો અને થોડો ગોળ લીધો છે. અત્યારે ખાંડનો ઉપયોગ કરવાનો નથી. ટામેટાના શાકમાં ગોળનો એકદમ સરસ સ્વાદ આવતો હોય છે, એટલે થોડો ગોળ અને સ્વાદ અનુસાર મીઠું અને લીલા ધાણા એડ કરી અને આ મસાલો હાથેથી તૈયાર કરી લેશું. તો તેલ એડ કરવાનું નથી, આપણા બટેટા છે બાફેલા છે એટલે એમાં સરસ મસાલો તૈયાર થઈ જશે. તો જે મસાલો તૈયાર કર્યો છે એ આપણે ટામેટામાં સરસ રીતે ભરી લેવાનો અને આ રીતે ઉપરથી જે મસાલો છે એને સરસ દબાવી અને ભરશો એટલે આપણે જ્યારે ટામેટાં આપણે કૂક કરશું ત્યારે મસાલો બહાર નહીં નીકળે, એટલે એ રીતે સરસ દબાવી અને જે મસાલો છે એ ટામેટામાં ભરી લેવાનો. તો આ રીતના ટમેટાં ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે એક પેન લેશું. 2થી 3 પાવડા જેટલું મેં તેલ લીધું છે, એમાં આપણે આ ટામેટાં એડ કરીએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ ટામેટાને બધી સાઈડ સરસ કૂક થાય એ રીતે ફેરવતા જવાના અને કૂક કરી લેવાના.
જે મિક્સર જારમાં મસાલો તૈયાર કર્યો છે એમાં એક ડુંગળી અને જે આપણે ટામેટાનો અંદરનો ભાગ કાઢ્યો છે એની ગ્રેવી તૈયાર કરી લેશું. તો હવે આ ટામેટાને બાજુના ગેસ ઉપર કૂક થવા દેશું. ત્યાં સુધીમાં બીજા પેનમાં મેં તેલ લીધું છે. લાલ મરચું, તમાલપત્ર અને રાઈ અને જીરું એડ કરશું. હવે જે કાંદા ટામેટાની ગ્રેવી તૈયાર કરી છે એડ કરી અને બરાબર મિક્સ કરી લઈએ. હવે તો મસાલા તૈયાર કરશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ ગ્રેવીને કૂક થવા દેશું. તો આ ગ્રેવી પૂરતી જ આપણે મસાલા કરશું. થોડી હિંગ, હળદર, થોડું ધાણા જીરું, કાશ્મીરી લાલ મરચું, એનાથી ગ્રેવીનો કલર સરસ આવશે. થોડું મીઠું અને જે મસાલો વધ્યો છે બટેટાવાળો એ પણ એડ કરી દેશું. બરાબર મિક્સ કરી લઈએ અને આ ગ્રેવીને આપણે 2થી 3 મિનિટ ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને કૂક થવા દેશું. તો ગ્રેવી એકદમ સરસ કૂક થઈ જાય ત્યાં સુધી આ ગ્રેવીને ખુલ્લી જ આપણે કૂક થવા દેશું. તો 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને ગ્રેવી પણ સરસ કૂક થઈ ગઈ. હવે શાકમાં તમારે જેવો રસો જોતો હોય એ રીતે પાણી એડ કરવાનું, બરાબર મિક્સ કરી લઈએ. તો આપણા બાજુના ગેસ ઉપર જે ટામેટાં ચડતા હતા એને આ રીતે છરીથી ચેક કરી લેવાના. તો ટામેટાં આપણા છે એકદમ સરસ કૂક થઈ ગયા છે અને ગ્રેવી પણ સરસ કૂક થઈ ગઈ. તો અંદર આ રીતે એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. હવે ઢાંકી અને 3થી 4 મિનિટ આપણે આ શાકને ચડવા દેશું. તો 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે, તેલ પણ સરસ છૂટું પડી ગયું અને ટામેટાં અને ગ્રેવી પણ એકદમ સરસ કૂક થઈ ગયા. તો એકદમ ટેસ્ટી એવું ભરેલા ટામેટાનું શાક બનીને તૈયાર છે. આ શાક ભાખરી, રોટલા, પરાઠા, રોટલી સાથે પણ ખૂબ જ ફાઇન લાગશે અને ધાબાના શાકને ટક્કર મારે એટલું ટેસ્ટી બનશે. તો એકવાર આ શાક ચોક્કસ બનાવજો. ખરેખર આ શાક બધાને ખૂબ જ ભાવશે, એટલું ટેસ્ટી આ શાક બનશે. આ વિડીયો ગમ્યો તો શેર કરજો, લાઇક કરજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો આવા અવનવા વિડીયો જોવા માટે.